Hello વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાના છીએ dhoran eight વિષય સામાજિક વિજ્ઞાન, જેનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોવાના છીએ. પાઠ એક, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના, એનું આપણે swadhyaypothiનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી. જોઈશું હવે પાઠ એકનું સોલ્યુશન. તેમાં પ્રશ્ન એક વિકલ્પો આપેલા છે. પહેલો પ્રશ્ન, પ્રાચીન અને મધ્યકાલીન ભારતમાંથી કઈ ચીજવસ્તુઓની યુરોપના દેશોમાં નિકાસ થતી? તો એમાં જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. બીજો પ્રશ્ન, ભારત આવવા માટેનો જળમાર્ગ શોધવાનો પ્રયત્ન કયા નાવિકે નહોતો કર્યો? તો એમાં જવાબ આવશે ડી, પ્રિન્સ હેનરીએ. ત્રીજો પ્રશ્ન, યુરોપથી ભારત આવવા માટે કયા બે મહાસાગરોમાંથી પસાર થવું પડે? તો એમાં જવાબ આવશે સી, એટલાન્ટિક અને હિન્દ મહાસાગર. ચોથો પ્રશ્ન, યુરોપમાંથી ભારત આવનાર પ્રજાનો યોગ્ય ક્રમ લખો. તો એમાં જવાબ આવશે એ, પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજો અને ફ્રેન્ચો. આગળનો પ્રશ્ન પાંચ, પોર્ટુગલ પ્રજા વિશે કયું વિધાન યોગ્ય નથી? તો જવાબ આવશે ડી, તેઓએ પોતાની પહેલી કોઠી બંગાળના શ્રીરામપુરમાં સ્થાપી હતી. આગળનો પ્રશ્ન છઠ્ઠો, પોર્ટુગીઝોએ ભારતમાં મેળવેલ વ્યાપારી સંસ્થાનોને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો. તો એમાં જવાબ આવશે એ, ગોવા, વસઈ, દીવ અને દમણ. સાતમો પ્રશ્ન, યુરોપિયન પ્રજા અને તેના અમલદારો પૈકી નીચેની કઈ જોડ યોગ્ય નથી? તો એમાં જવાબ આવશે ડી, જર્મન કોલમ્બસ. આઠમો પ્રશ્ન, નીચે પૈકી કયા ગવર્નર જનરલ અંગ્રેજ નથી? તો એમાં જવાબ આવશે બી, ફ્રાન્સિસ્કો ડી અલ્મેડા. આગળનો પ્રશ્ન નવમો, ત્રણ પ્રાંતો મળી જે કલકત્તા તરીકે ઓળખાયા તેમાં નીચે પૈકી કયા પ્રદેશનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે બી, મગધ. દસમો પ્રશ્ન, ભારતમાં પોર્ટુગીઝ સંસ્થાનની સ્થાપના કોણે કરી હતી? તો એમાં જવાબ આવશે બી, અલ્બુકર્ક. અગિયારમો પ્રશ્ન, કર્ણાટક વિગ્રહ કઈ બે યુરોપિયન પ્રજાઓ વચ્ચે થયેલા? તો જવાબ આવશે એ, અંગ્રેજો અને ફ્રેન્ચો. આગળનો પ્રશ્ન બારમો, અંગ્રેજોનો વીરતાથી સામનો કરીને વીરગતિ પામનાર શાસન પૈકી નીચે પૈકી કોણ હતો? તો એમાં જવાબ આવશે સી, ટીપુ સુલતાન. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી.
પ્રશ્ન બે અ, નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પહેલું, ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્કોએ ખાલી જગ્યા જીતી લીધું. તો એમાં જવાબ આવશે કોન્સ્ટન્ટિનોપલ. બીજો પ્રશ્ન, સર ટોમસ રોએ ખાલી જગ્યા પાસેથી ભારતમાં વેપાર કરવા માટેની પરવાનગી મેળવી હતી. તો એમાં જવાબ આવશે જહાંગીર. ત્રીજો પ્રશ્ન, મુઘલ બાદશાહ ખાલી જગ્યાએ અંગ્રેજોને બંગાળમાં મુક્ત વેપાર કરવાની મંજૂરી આપી. તો એમાં જવાબ આવશે કારુખશિયર, ફારુખશિયર. શું જવાબ આવશે? ફારુખશિયર. ચોથું, મૈસૂર રાજ્ય ખાલી જગ્યાના નેતૃત્વમાં સૌથી શક્તિશાળી બન્યું હતું. તેમાં જવાબ આવશે ટીપુ સુલતાન. પાંચમી ખાલી જગ્યા, પાણીપતના ત્રીજા યુદ્ધમાં ખાલી જગ્યાની હાર થઈ હતી. પાણીપતના ત્રીજા યુદ્ધમાં કોની હાર થઈ હતી? તો મરાઠાઓની. આગળ જોઈએ પ્રશ્ન બે બ, મને ઓળખો, હું કોણ છું? એમાં પહેલું, મેં ભારત આવવા માટેનો જળમર્ગ જળમાર્ગ શોધ્યો હતો. તેમાં જવાબ આવશે વાસ્કો દ ગામા. બીજો પ્રશ્ન, મને ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી પોતાનું સ્થાન જમાવ્યું હતું. તો ડચ લોકો. ત્રીજું, હું કોલકાતામાં આવેલ અંગ્રેજોનો કિલ્લો છું. તો ફોર્ટ વિલિયમ. ચોથું, હું હૈદર અલીનો પુત્ર છું. તેમાં જવાબ આવશે ટીપુ સુલતાન. પાંચમું, મારી પરિષદમાં એક કાયદા સભ્યને નીમવામાં આવતો, ગવર્નર જનરલ. આગળનો પ્રશ્ન, ખોટા વિધાનો પર ચેકો મારી નીચેના વિધાનો સાચા બનાવો. પહેલું, સાગરના સ્વામી તરીકે, બરોબર, અહીંયા આગળ ચેકી નાખ્યું છે અને પોર્ટુગીઝો ઓળખાતા. તો સાગરના સ્વામી તરીકે કોણ ઓળખાતું? પોર્ટુગીઝો. જે એની આ બાજુ જે આપ્યું છે શું કરવાનું? ચેકી નાખવાનું. બીજું, ફ્રેન્ચોએ સૌપ્રથમ શ્રીલંકા કે નેપાળ પર આક્રમણ કર્યું? તો ફ્રેન્ચોએ સૌપ્રથમ શ્રીલંકા પર, એટલે જે બીજું જે છે ચેકી દેવાનું. જવાબ સાચો શું બનશે? શ્રીલંકા. ત્રીજું, મીર જાફર કે ટીપુ સુલતાનના વિશ્વાસઘાતને કારણે સિરાજુદ્દૌલાની સેના હારી ગઈ. કોના વિશ્વાસઘાતને કારણે સિરાજુદ્દૌલાની સેના હારી ગઈ? તો મીર જાફરના વિશ્વાસઘાતને કારણે. તો ખોટું શું છે? ટીપુ સુલતાન. તો એને શું કરી દેવાનું? ચેકી દેવાનું. આગળનું જોઈએ ચોથું, ભારતમાં પોલીસ તંત્રની સ્થાપના અહીંયા આગળ આપેલું છે રોબર્ટ ક્લાઇવ અને કોર્નવોલિસ. કોણે કરી હતી? તો કોર્નવોલિસ. તો રોબર્ટ ક્લાઇવ શું કરી દેશું? ચેકી દેશું. પાંચમું, હૈદર અલીનું મૃત્યુ બીજા કે ત્રીજા મૈસૂર વિગ્રહના સમયે થયું હતું? તો હૈદર અલીનું મૃત્યુ જે રહ્યું બીજા મૈસૂર વિગ્રહમાં થયું હતું. તો ત્રીજા આપણે શું કરી દેશું? ચેકી દેશું.
આગળનો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલું, યુરોપના દેશોમાં ભારતની કઈ કઈ ચીજવસ્તુની માંગ હતી? તો યુરોપના દેશોમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી, મસાલા, તેજાના ગળી, સુરોખાર વગેરે વસ્તુની માંગ હતી. બીજો પ્રશ્ન, વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો ત્યારે ત્યાં કયા રાજાનું શાસન હતું? તો ત્યાં સામુદ્રિક ઝામોરીન રાજાનું શાસન હતું. આગળનો ત્રીજો પ્રશ્ન, પ્લાસીના યુદ્ધ પછી કયો પ્રદેશ અંગ્રેજોના કબજામાં આવી ગયો? તો સમગ્ર બંગાળ અંગ્રેજોના કબજામાં આવી ગયું. ચોથો પ્રશ્ન, બક્સર યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તેનું પરિણામ શું આવ્યું? તો બંગાળના પૂર્વ નવાબ મીર કાસિમ અને મુઘલ બાદશાહ શાહ આલમ તથા અવધના નવાબ સંયુક્ત લશ્કર અને અંગ્રેજો વચ્ચે થયું. આગળનો પાંચમો પ્રશ્ન, મરાઠાઓએ પોતાના રાજ્યને કયા કયા વિભાગમાં વહેંચ્યું હતું? તો તેઓએ પોતાના રાજ્યને સિંધિયા, હોલકર, ગાયકવાડ અને ભોસલે જેવા રાજવંશોમાં વહેંચ્યું હતું. છઠ્ઠો પ્રશ્ન, અંગ્રેજોના શાસન દરમિયાન ભારતમાં વહીવટી તંત્રમાં સર્વોચ્ચ વડાને શું કહેવામાં આવતું? તો ગવર્નર જનરલ કહેવામાં આવતું. સાતમું, ભારતમાં સનદી સેવાઓ કોણે શરૂ કરી હતી? તો કોર્નવોલિસે શરૂ કરી હતી. આઠમો પ્રશ્ન, અંગ્રેજોના શાસન દરમિયાન ન્યાયાધીશો અન્ય કયા નામે ઓળખાતા? તો મુનસફ અને અમીન તરીકે ઓળખાતા. નવમો પ્રશ્ન, મરાઠા યુદ્ધો પછી પેશવાને પુણેમાંથી હટાવી ક્યાં મોકલી મોકલી દેવાયા? કાનપુર પાસે બિઠુરમાં મોકલી દેવાયા. આગળનો દસમો પ્રશ્ન, મૈસૂરમાં હૈદર અલી પહેલા કયા વંશનું શાસન હતું? તો વિજયનગર સામ્રાજ્ય તુલુ વંશનું શાસન હતું. આગળ જોઈએ જોડકા જોડો. વિભાગ અને વિભાગ બ આપેલો છે. એમાં પોર્ટુગીઝ, તો પોર્ટુગીઝની સામે આવશે તેઓ ફેરંગીઓ તરીકે પણ ઓળખાતા, એટલે કે ડી આવશે. બીજું ડચ, એની સામે આવશે કે તેઓ વલંદા તરીકે પણ ઓળખાતા, એટલે કે ઈ આવશે. ત્રીજું અંગ્રેજો, તો તેઓ ભારતમાં સર્વોપરી બન્યા હતા, એટલે કે બી આવશે. ડેનિશ, તો એ આવશે, તેઓ ભારતમાં વેપારમાં આગળ વધી શક્યા નહીં. પાંચમો ફ્રેન્ચો, તેમાં સી આવશે, ચંદ્રગીરીના રાજા પાસેથી મદ્રાસને પટ્ટે લઈ કોઠી સ્થાપી. આગળ જોઈએ પ્રશ્ન ચાર, નીચે આપેલા શબ્દોની સંકલ્પના સમજાવો. એકાધિકાર, એટલે એકાધિકારનો મતલબ શું? તો એક હથ્થુ સત્તા, સરમુખત્યાર શાહી તેમજ ઇજારો જેમાં કોઈ એક જ વ્યક્તિના હાથમાં હોય તે.
બીજો, સંસ્થાન. એનો મતલબ શું? તો જે તે ક્ષેત્રોમાં વેપાર કરવા માટે નક્કી કરાયેલા પ્રદેશને સંસ્થાન કહે છે. ત્રીજું, દ્વિમુખી શાસન. એનો મતલબ શું? તો કોઈ પ્રદેશનું શાસન બે જુદી જુદી શાસન પદ્ધતિ ચાલતું હોય તે. આગળનો પ્રશ્ન ચાર બ, ઐતિહાસિક કારણો આપો. પહેલું, પ્લાસીના યુદ્ધમાં અંગ્રેજો સામે સિરાજુદ્દૌલાની હાર થઈ કારણ કે પ્લાસીના યુદ્ધમાં અંગ્રેજો સામે સિરાજુદ્દૌલાની હાર થઈ એનું કારણ શું હતું? તો મીર જાફરના વિશ્વાસઘાતને કારણે સિરાજુદ્દૌલાની હાર થઈ. બીજો પ્રશ્ન, અંગ્રેજો ભારતમાં સર્વોપરી બન્યા કારણ કે પ્લાસીના યુદ્ધ પછી સમગ્ર બંગાળ અને બક્સરના યુદ્ધ પછી બિહાર અને ઓરિસ્સાના અધિકારો અંગ્રેજો અંગ્રેજોમાં હાથમાં પ્રાપ્ત થયા, તેથી અંગ્રેજો ભારતમાં સર્વોપરી બન્યા. ત્રીજો પ્રશ્ન, વેલેસ્લીએ ભારતીય સનદી સેવામાં ભારતમાં બ્રિટિશરો માટે તાલીમી સંસ્થાની સ્થાપના કરી કારણ કે ઉચ્ચ વહીવટી તંત્ર, નાગરિક સેવાઓ, સેના, પોલીસ અને ન્યાયતંત્ર જેવા ઊંચા હોદ્દા માટે યોગ્ય અધિકાર રહે તે માટે. જોઈએ હવે આગળનો પ્રશ્ન, ટૂંકમાં નોંધ લખો. પહેલું, વાસ્કો દ ગામા. તો તે પોર્ટુગલ નાવિક હતો. ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં કાલિકટ ખાતે આવી આફ્રિકા તરફથી ભારત આવવાનો જળમાર્ગ શોધ્યો. વાસ્કો દ ગામા આવ્યો ત્યારે કાલિકટમાં રાજા જામોની રાજ્ય કરતો હતો. બીજો પ્રશ્ન, કોર્નવોલિસના સુધારા. કોર્નવોલિસે કયા કયા સુધારા કર્યા? તો કંપનીને બાહોશ અમલદાર મળી રહે તે માટે તેણે ભારતમાં સનદી સેવાઓ શરૂ કરી. સનદી સેવાઓ એટલે આઈપીએસ, આઈએએસ જે બરાબર યુપીએસસી ની જે પરીક્ષાઓ એ સનદી સેવાઓ કહેવાય. બીજો, કંપનીના વેપાર પર પ્રતિબંધ મૂકી ભ્રષ્ટાચાર વિરુદ્ધ નિયંત્રણો મૂક્યા. કંપનીના વેપાર પર પ્રતિબંધ, કંપની જે વેપાર કરતી તેના પર પ્રતિબંધ મૂક્યો અને ભ્રષ્ટાચાર વિરોધી નિયંત્રણો મૂક્યા. ત્રીજું, મહેસૂલ તંત્ર અને ન્યાયતંત્રને એકબીજાથી અલગ કર્યા. જે મહેસૂલ તંત્ર ન્યાયતંત્ર જે ભેગા હતા એ બંનેને શું કર્યા? અલગ કર્યા. આગળનો પ્રશ્ન ત્રીજો, બ્રિટિશ શાસન સમયની લશ્કરી વ્યવસ્થા. તો બ્રિટિશ લશ્કરનો હેતુ ભારત જીતવાનો તથા ભારતના આંતરિક વિદ્રોહોને દબાવવાનું અને બ્રિટિશ ભારતના સામ્રાજ્યનો વિકાસ કરવાનું હતું. તેમાં તેઓ સફળ નીવડ્યા હતા. અંગ્રેજોના લશ્કરમાં ભારતીયો ઊંચા હોદ્દા ન મેળવી શકતા.
આગળનો પ્રશ્ન, નીચે આપેલ લંબચોરસમાંથી ભારતમાં આવેલી યુરોપિયન પ્રજાઓ અંગ્રેજો દ્વારા લડાયેલા યુદ્ધો અને ગવર્નર જનરલના નામ શોધીને લખો. જે રીતે કે આ પ્લાસી બને છે એ રીતે આપણે શું કરવાનું છે? નામો બનાવવાના છે. અહીંયા આગળ હેસ્ટિંગ્સ બને છે એ રીતે આપણે બનાવવાનું છે. અહીંયા આગળ કોર્નવોલિસ બને છે એ રીતે બનાવવાનું છે. તો આ રીતે મેં લખ્યા એ રીતે તમારે લખી દેવાનું. ભારતમાં આવેલી યુરોપિયન પ્રજાઓ તો ફ્રેન્ચ, અંગ્રેજો, પોર્ટુગીઝો અને ડચ. ભારતમાં અંગ્રેજો દ્વારા લડાયેલા યુદ્ધો પ્લાસી, બક્સર, કર્ણાટક વિગ્રહ. ભારતના governor general Robert Clive, Cornwallis અને હેસ્ટિંગ્સ. આ રીતે આપણે પ્રકરણ એટલે પાઠ એકનું swadhyaypothiનું સોલ્યુશન જોયું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો તથા મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી.